બલેશ્વર ગામે ખાડી કિનારે લીમડા ફળિયામાંથી 107 લોકોને બારડોલી ફાયરની ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢાયા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમ છલકાવા લાગતા વહેલી સવારથી ડેમમાંથી પાણી છોડવા ઉપરાંત આખી રાત વરસેલા વરસાદને કારણે આજે બલેશ્વર ગામે ખાડી કિનારે આવેલા લીમડા ફળિયું તેમજ આસપાસના રહેતા વયોવૃદ્ધ, બાળકો અને મહિલાઓ ફસાયેલા હોવાની જાણ બલેશ્વર ગામના સરપંચને થતાં તાત્કાલિક બારડોલી ફાયર બ્રિગેડને જાણ કરતા બારડોલી ફાયરની ટીમ 107 જેટલા લોકોમાં ઉંમરવાળા ઈસમોને પોતે ઉચકી લાવી પાણીમાંથી બહાર કાઢ્યા હતા. ઉપરવાસમાં હજુ વરસાદ વધારે હોવાથી તેમજ હવામાન ખાતા દ્વારા પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેથી ખાડી કિનારે રહેતા તમામ લોકોને આ ગામની પ્રાથમિક શાળામાં ઉતારો આપ્યો હતો.
મારું નામ સુફિયાન ખાન સિકંદર ખાન પઠાણ છે. હું બલેશ્વર ઈસરોલી ગ્રુપ ગ્રામ પંચાયતનો સરપંચ છું.
જી સુફિયાનભાઈ, કઈ રીતની પરિસ્થિતિ છે અને પાણીનો ગરકાવ કઈ રીતનો છે?
હાલ આપણે જ્યાં ઊભા છે તે આ ખાડી ફળિયું કહેવામાં આવે છે, લીમડા ફળિયું. ત્યાં 160 જેટલા વ્યક્તિઓ ફસાયા છે. તે લોકોને અમે ફાયરની ટીમ બોલાવી છે બારડોલીથી. તે લોકો દ્વારા બોટની મારફતે એ લોકોને અમે રેસ્ક્યુ કરીને બહાર લાવી રહ્યા છે અને એ લોકોને અમે અમારી ગ્રામની આવેલી પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરીને લઈ જઈ રહ્યા છે અને એ લોકોની જમવાની અને રહેવાની વ્યવસ્થા ત્યાં અમે કરી છે.
કેટલાક લોકો હશે ને અત્યાર સુધી કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા?
હમણાં હાલ અમે 40થી 45 જેટલા વ્યક્તિઓને બહાર કાઢ્યા છે અને 160 જેટલા વ્યક્તિ આ ફળિયામાં રહે છે.
જી, RR Soni, station fire officer, Bardoli district fire headquarter.
હાલ કઈ જગ્યા છો ને કયું રેસ્ક્યુ ચાલે છે?
જી, અત્યારે પલસાણા ખાતે બલેશ્વર ગામે જે લીમડી ફળિયું છે ત્યાંથી અમે હાલ રેસ્ક્યુની કામગીરી હાથ ધરી રહ્યા છે.
કેટલાક લોકો ફસાણા છે, કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા?
જી, અત્યાર સુધી સવારે 10 વાગ્યાથી અમે 70 ગયા છે ને હાલની પરિસ્થિતિ અંદર કમરની ઉપર જેટલા પાણી છે, 6 ફૂટ જેટલા પાણી ભરાયા છે, તેમાંથી અમને હાલ રેસ્ક્યુ કર્યા છે માણસ.
અંદર હજુ કોઈ માણસ છે કે બધા આવી ગયા છે?
મોસ્ટ ઓફલી બધા.
Prashant Patel, AB48 news, Bardoli.